રસોઈ કરવા બેહાડી દીધા હે.
તો તાર મામાને કહેજે તીખું શાક ન બનાવે.
ના, અસલ મસ્ત.
હેલો ગાઈસ, જય માતાજી, જય ગિરનારી. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત. હું છું તમારી સાથે. 5 વાગી ગયા છે અને અમે સેલિબ્રિટી મળવા જાય છીએ મા મંદિરે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, અમે સેલિબ્રિટી મળવા આવી ગયા છે. આ છે અમારા મોટા બ્લોગ.
બધા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.
અહીંયા બધા ફેમિલી કહું છીણા ફોલવા માંડ્યા છે. માકન મામા બેઠા છે, અહીંયા અડધા બેઠા છે. લસણ ફોલવા માંડી છે, ટમેટા ને બધું. દીદી અહીંયા છે, બગુ દીદી ને અહીંયા છે પૂજા દીદી.
ટમેટા ચોપ કરી. તમે તો બોલો કાંઈ. ટાઈટ ભાઈ હે, ટાઈટ ના ઠરી ગયા, અવાજ ગયો ગયો લાગે છે. હાલો બધા ટમેટા.
હાલો ગાઈઝ, વાગી ગયા છે 8 અને મામા બનાવે છે ચણાનું શાક.
બસ બસ બસ.
આજે મામાને રસોઈ કરવા બેહાડી દીધા હે.
તો તાર મામાને કહેજે તીખું શાક ન બનાવે.
ના, અસલ મસ્તનું તીખું ભડાકેદાર બનાવજો.
તેલમાં ડુંગળી નાખી હે.
હવે ઘડીક વાર લાગશે, પુશ કરી નાખો તો.
બંધ કર.
આમને ડાયરેક્ટ સીધા નાખ.
હાલો ગાઈસ, હવે નાખે છે લસણ.
એકલી તમારે ખાવી મને કેમ ખબર?
લીલું લસણ.
હા, લીલું લસણ.
મેં એવી રીતે સુધારો.
અને હરખી થઈ જાય તો ઉતાવળ નહીં જાય.
ધુમાડો બહુ આવે.
ફોન પડી ન જાય.
હા.
એ છે દઈ.
તમે એમ થઈ જાય.
કોણ આવે છે?
કેવાય પાછ ગ્રેવી કરે છીણા એક.
હવે ગ્રેવી કરેલ સીણા નાખે.
છીણા ન કહેવાય, ચણા કહેવાય.
હા, તો પૂરું થઈ ગયું.
હેલો ગાઈસ, પૂજા દીદી કો મેથી નાખે હે.
આય મારું નામ
એ કોથમીર નાખે છે.
ગાઈસ, મારા મમ્મી લોટલા બનાવે છે. આ છે લોટલો, કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો.
શેનો હે રોટલો?
બાજરાનું.
ચણાનું શાક બની ગયું છે અને અમે બેસી ગયા છીએ વારું કરવા. તો ચણાનું શાક, મરચાં અને રોટલા.
આય તમારે થાળી ક્યાં?
તો હાલો બધા આવી જાવ વારું કરવા. હાલો ગાઈસ, વાગી ગયા છે રાતના 12 અને અમે બનાવી છીએ પાસ્તા.
બરી ગયા છે.
પાસ્તા બરી ગયા છે થોડા થોડા
તો બરી ગયેલા ન કમાય તો હુઈ જાવ.
અને જમીન ને હાર્દિક બે જાગે પાસ્તા ખાવા હાટું.
એ બહુ બહુ ભડકા જેવું હું તમે હવે. આ કોરો મરચું લેતી આઈ.
અને ઓલા સોસ. હેલો ગાઈસ, હવે બધા છે ને સોસ નાખે. એલી અડધો ઠારામાં અડધો ગારામાં એવું હું નાખસ? જલ્દી નાખો.
ગાઈસ, અમે પાસ્તા એને બાફવા મૂક્યા હતા ને તો અડધા પાસ્તા એમાં બરી ગયા.
એવા તીખા બનાવજે કે નાના છોકરા ન ખાય.
મરચી બહુ તીખી છે.
આ પકડી રાખ, વરસે હાથમાં આવી જશે. એ પકડ એમ કહું હું.
કંઈક હોવું તો જોઈએ ને. લાવ લાવ. થઈ જશે ને બધે?
હા, થઈ ગયું.
ભાંગી નાખ થોડા. હાલો ગાઈસ, પાસ્તા બની ગયા છે, તો હવે કરી લે નાસ્તો.
હવે સવાર પડી ગઈ છે, તો હવે અમે ઘરે જઈ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બધા હવે જાય છે. હેલો ગાઈસ, અમે ઘર પહોંચી ગયા છે અને હવે આ બ્લોગ અહીંયા એમ થાય છે. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.